એક બીજ જે ભૂમિમાં અંધકારમાં દબાયેલું છે, પણ તેનું લક્ષ્ય છે પ્રકાશ તરફ વધવાનું. તેની એ દ્રઢતા અને શ્રદ્ધાથી એ બીજ વૃક્ષ બની જાય છે. એ જ રીતે આપણું જીવન કદાચ હાલ અંધકારમાં હોય, પણ જો મનમાં માત્ર એક વિચાર જ જીવીએ, શ્રી કૃષ્ણ સુધી પહોંચવાનું, તો એ વિચાર આપણું આખું જીવન બદલાવી શકે છે. ભગવદ ગીતા કહે છે, મન મના ભવ મદ ભક્તો, મારું ભજન કરો, મારું સ્મરણ કરો અને તમે પણ મારી જેવા દિવ્ય બની જશો. આ વિચારે જીવીએ તો સફળતા ચોક્કસ છે. એક બીજ જેવો વિચાર અને કૃષ્ણ જેવી ગતિ. હરે કૃષ્ણ.